નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2, જેનું નામ છે my story drama. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. વિષય પ્રોજેક્ટ પસંદ કરશો એટલે પાઠના પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, my story drama. તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ, તેના વચ્ચે થતો સંવાદ જાણો. તમે પસંદ કરેલ વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તામાં નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે. તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક વાર્તા જોઈએ કે જે તમે બનાવી શકો, ભજવી શકો અને તે પ્રકારે આપણે તેનું આયોજન કરી શકીએ. તો ચાલો જોઈએ. વાર્તાનું નામ છે The Shepherd Boy and the Wolf. Wolf એટલે વરુ, એટલે કે શેફર્ડ બોય એટલે ભરવાડનો છોકરો અને વરુ, તેવું વાર્તાનું આપણું ટાઇટલ છે. હિન્દીમાં જેને આપણે ચરવાહા ઓર બાઘ જે વાર્તા આપણે સાંભળી છે તેની જગ્યાએ અહીં Shepherd Boy and the Wolf. તો ચાલો આપણે વાર્તાને સમજતા જઈએ, શું કહેવા માંગે છે. There once was a boy who grew bored while watching over the village sheep. એક દિવસ એક છોકરો કંટાળી ગયો હતો અને તે ગામના ઘેટાઓને જોઈ રહ્યો હતો. He wanted to make things more exciting. તે વસ્તુઓને વધુ રોમાંચક બનાવવા ઈચ્છતો હતો. So he yelled out that he saw a wolf chasing the sheep. તેથી તેણે બૂમ પાડી કે એક વરુ ઘેટાનો પીછો કરે છે, ઘેટાની પાછળ પડ્યું છે. All the villagers came running to drive the wolf away. બધા જ ગામ લોકો વરુને ભગાડવા માટે ત્યાં આવે છે. However, they saw no wolf. ત્યાં જઈને તેણે એક પણ વરુને જોયું નહીં. The boy was amused, but the villager was not. બાળક ખૂબ આનંદિત થયો, પણ ગામ લોકો આનંદિત થયા નહીં. They told him not to do it again. તેઓએ બાળકને કહ્યું કે તે ફરીથી આવું ન કરે. Shortly after, he repeated this antic. થોડા સમય પછી જ તેણે ફરી પાછી આ ઘટનાનું, આ ક્રિયાનું પુનરાવર્તન કર્યું. ચલો, આગળ જોઈએ હવે શું બને છે. The villagers came running again, only to find that he was lying. ફરી વખત ગામ લોકો છે તે વરુને ભગાડવા માટે આવે છે, પણ આ વખતે પણ તેને જાણવા મળ્યું કે તે જૂઠું બોલી રહ્યો હતો. Later that day, the boy really sees a wolf sneaking amongst the flock. થોડા દિવસો પછી ખરેખર એક વખત વરુ છે તે ઘેટાના ટોળાનો પીછો કરે છે. He jumped up and called out for help. તે કૂદ્યો અને મદદ માટે બૂમ પાડી. But no one came this time because they thought he was still joking around. પરંતુ આ વખતે કોઈ મદદ કરવા માટે આવ્યું નહીં, કારણ કે બધા લોકોએ એવું વિચાર્યું કે તે તો મજાક કરી રહ્યો છે. At sunset, the villagers looked for the boy. સાંજ પડતા ગામ લોકોએ છોકરાની તપાસ શરૂ કરી. He had not returned with their sheep. તે તેના ઘેટાઓ સાથે ઘરે પાછો ફર્યો ન હતો. They found him crying. છોકરો રડતો હતો. He told them that there really was a wolf and the entire flock was gone. ત્યારે તેણે ખરેખર બનેલી ઘટના કહી કે ત્યાં ખરેખર વરુ હતું અને તે આખા ઘેટાના ટોળાને ખાઈ ગયું. An old man came to comfort him and told him that nobody would believe a liar even when they are being honest. કે એક વૃદ્ધ માણસ છે તેણે આ બાળકને સાંત્વના આપતા કહ્યું કે કોઈ પણ વ્યક્તિ જૂઠું બોલનારનો વિશ્વાસ કરતો નથી, તેથી આપણે હંમેશા પ્રામાણિક બનવાનો પ્રયત્ન કરવો જોઈએ, આપણે પ્રામાણિક બનવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણી વાર્તા છે. તે વાર્તા ઉપરથી હવે આપણે કેટલાક પાત્રો નક્કી કરીએ અને જો તમારે આ વાર્તા પ્રાર્થના ખંડની અંદર ભજવવી હોય તો વાર્તામાં આવતા પાત્રો અને પાત્ર ભજવતા તમારા મિત્રનું નામ પણ તમારે લખવાનું છે. જેમાં શેફર્ડ બોય તરીકે તો તમારા મિત્રનું નામ અહીં મેં નમૂનારૂપ નામ લખ્યા છે.
કે રોહિત. વિલેજર 1 તેમાં ક્રિશ, વિલેજર 2 જેમાં આર્ય રહેશે. શીપ એટલે કે કેટલાક બાળકોને ઘેટા બનાવી શકાય, જેમાં આપણે 2-3 મિત્રોને તમે નામ લખી શકો. અને વોલ્ફ એટલે કે વરુ બનાવી શકાય, તો તેમાં તમારા મિત્રોના નામ તમે લખી અને તમારી પ્રાર્થના સભાની અંદર આ વાર્તા છે તેને નાટક સ્વરૂપે ભજવવાનો તમે પ્રયત્ન પણ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 my story drama નું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળની પ્રોજેક્ટ બુકની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુક સોલ્યુશન બરોબર એકદમ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.